અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા પ્રી મોન્સૂન કામગીરી સંપૂર્ણ રીતે સારી થઈ હોવાના દાવા કરવામાં આવતા હોય છે, ત્યારે શહેરમાં પડેલા વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. પશ્ચિમ વિસ્તાર હોય કે પછી પૂર્વ વિસ્તાર, તમામ વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે. ખુદ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર તેમજ કોર્પોરેટરો, સ્થાનિક લોકો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે આ વોર્ડમાં વોટર કમિટી ચેરમેન દિલીપ બગરિયા પણ ત્યાંથી જ કાઉન્સિલર છે. શ્રીનંદનગર, એપલવુડ, બકેરી સિટી સહિતના વિસ્તારોમાં મોટાભાગે પાણી ભરાવાની સમસ્યા ઠેર ઠેર છે.
ઔડાના સમયે આ વિસ્તારની અંદર પાઇપલાઇનો નખાઈ અને એ પછી જે આબાદી વધી, એ આબાદી વધ્યા પછી આ વિસ્તારની અંદર પાઇપલાઇનો નાખવામાં આવી નથી અને એ પાઇપલાઇનની કેપેસિટી પૂરી થઈ ગઈ છે. કારણ કે આ જે પાઇપલાઇન છે, આ પાઇપલાઇનમાં જે બી રાણીપમાં હોય, નારણપુરામાં હોય, ગોતામાં હોય, અનેક એરિયાના નામ હું દઈ શકું, બધી જ જગ્યાએ જે વિકાસ થયો એ વિકાસ આ ગટર લાઇન ઉપર આવે છે. એ ગટર લાઇન જ્યારે વેજલપુર આવે ત્યાં સુધીમાં તો એ ગટર લાઇન ફૂલ ચાલે, એટલે વેજલપુર સાબરમતી નદીના કિનારે હોવાના કારણે ત્યાં પાણી ભરાઈ જાય અને એ પાણી ગટર લે નહીં, એટલા માટે અત્યારે એનો સર્વે થઈ ગયો. એ સર્વેના આધાર ઉપર તમે જે 20 વર્ષથી વાત કરો છો, ભગવાન કરે આવતા વર્ષે ત્યાં પાણી નહીં ભરાય એટલું મને આ સર્વે અને જે પ્રકારની રાજ્ય સરકારની કામગીરી છે એના આધારે મારો પૂરો ભરોસો છે.